સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. એસજી હાઈવે પર ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકોને પરેશાની થઈ. ખોરજ બ્રિજ ઉપર ધૂળની ડમરી ઉડતા અકસ્માત થવાનો ભય. ધૂળની ડમરી ઉડવાના કારણે વિઝિબિલિટી પણ ડાઉન થઈ ગઈ. ઘણા સમયથી આ સમસ્યા હોવા છતાં કોઈ કામગીરી ન થતી હોવાનો આરોપ લાગ્યો છે.
જો આપ એસજી હાઈવે એટલે કે અમદાવાદ ગાંધીનગરની વચ્ચેથી વાહન લઈ અને પસાર થઈ રહ્યા છો તો થોડા સાવચેત રહેજો, કારણ કે એસજી હાઈવે ઉપર ખોરજ બ્રિજ છે, ત્યાં ધૂળની ડમરી રોજ સાંજના સમયે ઉડે છે. દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે મારા સહયોગી કુણાલ ભાવસાર. આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. બ્રિજની ઉપર જતાં જતાં વિઝિબિલિટી એકદમ ડાઉન થઈ જાય છે. જે વાહનો બ્રિજ ચડવાની શરૂઆત કરે છે ત્યારથી જ ધૂળની ડમરી ઉડે છે. દ્રશ્યની અંદર આપ જોશો, જે બાઇક સવાર હતો તેણે અત્યારે બાઇક સાઈડમાં કરવું પડ્યું. આપ દ્રશ્ય જુઓ છો એ પ્રમાણે આ રીતના ધૂળની ડમરી રીતસર ઉડે છે. કારણ એ છે કે આ બ્રિજ ઉપર જે માટી પડેલી હોય છે એ માટીની સાફ સફાઈ થતી નથી. જો આપ બાઇક, મોટરસાયકલ કે મોપેડ લઈને પસાર થઈ રહ્યા છો તો અત્યંત સાવચેત રહેજો, કારણ કે અચાનક આ ઉડતી ધૂળ તમારી આંખમાં જઈ શકે છે, તમારા વાહનનું બેલેન્સ બગડી શકે છે. એસજી હાઈવે છે, સરખેજ ગાંધીનગર હાઈવે, તેના ઉપર આવેલો આ ખોરજ બ્રિજ છે. ખોરજ બ્રિજ ઉપર દરરોજ સાંજે છેલ્લા કેટલાય દિવસોથી આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ભારે વાહનો અને સ્પીડમાં જતા વાહનોના કારણે આ ધૂળની ડમરી ઉડે છે, જેના કારણે વિઝિબિલિટી ડાઉન થઈ જાય છે, ટ્રાફિક થાય છે અને રિક્ષા હોય, મોપેડ હોય, મોટરસાયકલ હોય કે બાઇક હોય તેના ચાલકોને ગંભીર પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે, મુશ્કેલી પડી રહી છે. કેટલાય વાહનો એવા છે કે જે તુરંત તેમની આંખમાં ધૂળ જવાથી અથવા તો અત્યંત ઝાંખું દેખાવાથી સાઈડમાં રહી જાય છે, પરંતુ વાહનો એટલી સ્પીડમાં જતા હોય છે કે અચાનક તમારે તમારું વાહન સાઈડમાં કરવું પણ અકસ્માત નોતરી શકે છે. પ્રશાસનની આ બેદરકારી છે કે ભર ચોમાસે પણ આ રીતના ધૂળની ડમરી ઉડી રહી છે. કેમેરામેન કુણાલ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.